નમસ્કાર, હું છું યંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના નંદેલાવ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના નવા મા રેવા કમલમનું ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજીના હસ્તે કરવામાં આવ્યું. સી આર પાટીલે ઝઘડિયા રેપ મામલે આરોપીને સજા સુધી પહોંચાડવામાં આવશે તેમ જણાવ્યું. ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે આપેલા નિવેદનના મુદ્દે ભરૂચ જિલ્લા કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. રેલવે સ્ટેશનથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવાયો. દક્ષિણ ગુજરાત કોંગ્રેસના પ્રભારી ઉષા નાયડુ સહિતના આગેવાનો જોડાયા. ભરૂચમાં આજરોજ ફૂલ ગુલાબી ઠંડી વચ્ચે ગાઢ ધુમ્મસભર્યું વાતાવરણ, વિઝિબિલિટીમાં ઘટાડો, બીજી તરફ હિલ સ્ટેશન જેવો માહોલ. ભરૂચના નંદેલાવ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના નવા મા રેવા કમલમનું ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજીના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સી આર પાટીલે ઝઘડિયા રેપ મામલે આરોપીઓને સજા સુધી પહોંચાડવામાં આવશે તેમ જણાવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને શુભેચ્છકોના સહયોગ સાથે કાર્યકર્તા અને લોકોની અનુકૂળતા માટે ભારતીય જનતા પાર્ટી તેનું સંગઠન લોકો સાથે તેમનો સંપર્ક સાહિત્ય કરી શકે તે માટે સંપૂર્ણ દેશમાં પીએમ મોદીના સૂચનથી અમિત શાહ દ્વારા દરેક જિલ્લામાં કમલમ કાર્યાલય બનાવવામાં આવી રહ્યા છે. ગુજરાત ભાજપ પ્રદેશ દ્વારા દરેક જિલ્લામાં ભાજપના નવા કાર્યાલય નિર્માણ પામી રહ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લાના નંદેલાવ વિસ્તારમાં મઢુલી સર્કલ નજીક અંદાજિત છ થી સાત કરોડ રૂપિયાના ખર્ચે અદ્યતન નૂતન કમલમ કાર્યાલયનું નિર્માણ કરવામાં આવશે. મા રેવા કમલમનું ખાતમુહૂર્ત આજરોજ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને કેબિનેટ મંત્રી સી આર પાટીલ અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ અત્યાધુનિક નૂતન કમલમ કાર્યાલયમાં લોકો માટે અને કાર્યકર્તાઓ માટે નવી સુવિધાઓ ઊભી કરવામાં આવશે. આ સાથે જ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાની માહિતી પણ સહેલાઈથી મળી શકે તેવું આયોજન કરવામાં આવશે. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, સાંસદ મનસુખ વસાવા, જિલ્લાની તમામ વિધાનસભાના ધારાસભ્યો અને જિલ્લાના હોદ્દેદારો તેમજ કાર્યકરોએ હાજરી આપી હતી. આ પ્રસંગે સી આર પાટીલે ઝઘડિયાની બાળકીના રેપ મામલે પ્રતિક્રિયા આપતા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આવા તમામ ગુનેગારો સામે કાર્યવાહી કરવા અનેક પ્રયાસો કરી રહી છે. આ આરોપીઓને પણ વહેલામાં વહેલી સજા અપાય તેવી કામગીરી કરાઈ રહી છે.
કાર્યકર્તાઓ અને લોકોની સાથેના સંબંધો જળવાઈ રહે, એનો સંપર્ક સહજતાથી થાય, એની કાર્યયોજનાને બનાવીને એને આગળ વધારવા માટે આ એક માધ્યમ બને એના માટેના આ વિશાળ કાર્યાલયો જે રીતે પાર્ટીની કદ વધી રહ્યું છે, પાર્ટીના કાર્યકર્તાઓની જે તાદાદ વધી રહી છે, જોતા એક સરસ તમામ સગવડવાળા અને સાદગીભર્યા કાર્યાલયોનું નિર્માણ થાય એવો જે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો આગ્રહ હતો, એને સાકાર કરવા માટેનો પ્રયત્ન કાર્યકર્તાઓને સાથે રાખીને થઈ રહ્યો છે. આજે ભરૂચ જિલ્લાનું આ કાર્યાલય માટે ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી મારુતિસિંહજી, સાંસદ શ્રી અમારા મનસુખભાઈ વસાવાજી, સૌ ધારાસભ્યશ્રીઓ, સૌ આગેવાનો, હમણાંના પૂર્વના જવાબદારી સંભાળતા તમામ લોકોએ સાથે મળીને, કાર્યકર્તાઓ સાથે મળીને આ નિર્માણ કાર્ય શરૂ કર્યું છે અને ખૂબ સમયસર આ કાર્ય પૂર્ણ કરશે એવો મને વિશ્વાસ છે. એમને સર્વેને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ.
સર, હમણાં જે ઝઘડિયામાં જે ઘટના બની છે દુષ્કર્મની, તે બાબતમાં આપનું શું કહેવું?
કોઈ પણ આવો બનાવ બને છે ત્યારે રાજ્ય સરકાર પૂરતા પગલાં લે છે, ગુનેગારોને શોધીને એની ઉપર એને સજા સુધી પહોંચાડવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે. માનનીય પ્રધાન પ્રધાનમંત્રી મોદી સાહેબની આ સૂચના બહુ કડક છે અને માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે એના માટેની તકેદારીના પગલાં લીધા છે, એના અટકાયતી પગલાં પણ લીધા છે અને એને કોર્ટમાં લઈ જઈને સજા કરવા સુધીના પ્રયત્ન આજે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈને બધા મળીને કરી રહ્યા છે. ધન્યવાદ.
આદરણીય અમિત શાહ સાહેબ જ્યારથી બન્યા હતા ત્યારે કહ્યું હતું કે દરેક જિલ્લાઓમાં ભારતીય જનતા પાર્ટીનું કમલમ કાર્યાલય રહે. એના ભાગરૂપે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી સન્માન્ય શ્રી સી આર પાટીલ સાહેબની દિશા નિર્દેશ હેઠળ આજ રોજ ભરૂચમાં ભારતીય જનતા પાર્ટીનું કમલમ કાર્યાલયનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લાના કાર્યકર્તાઓમાં એક અનેરી ખુશી ઉત્પન્ન થઈ છે. સૌ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય એટલે કે મારું પોતાનું ઘર બની રહ્યું હોય એ ઉત્સાહથી અહીંયા ભાગ લઈ રહ્યા છે.
કેટલા કરોડના ખર્ચે આ કાર્યાલય બનશે?
આશરે છ થી સાડા છ કરોડના ખર્ચે આ કાર્યાલય બનવા જઈ રહ્યું છે. અદ્યતન કાર્યાલય ભારતીય જનતા પાર્ટીનું કમલમનું બનવાનું છે. ગુજરાત પ્રદેશની જે પ્રમાણેની ડિઝાઇન હોય છે તે પ્રમાણે કાર્યાલય કમલમ બનવા જઈ રહ્યું છે. વીસ હજાર સ્ક્વેર ફૂટની આ કાર્યાલયની જગ્યા છે.
ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે આપેલા નિવેદનના મામલે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન યોજી રાજીનામાની માંગણી કરવામાં આવી હતી. સંસદમાં ચર્ચા દરમિયાન ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે આપેલા નિવેદનના મામલે કોંગ્રેસ સહિતના વિરોધ પક્ષ આક્રમક બની વિરોધ પ્રદર્શનના આયોજન સમગ્ર દેશમાં કરવામાં આવી રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા દક્ષિણ ગુજરાત કોંગ્રેસના પ્રભારી ઉષા નાયડુની આગેવાનીમાં રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે પ્લેકાર્ડ સાથે બાબા સાહેબ કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન, અમિત શાહ રાજીનામું આપો જેવા સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરી ગૃહમંત્રીના રાજીનામાની માંગ કરી હતી. અમિત શાહના નિવેદનથી ભાજપની દલિત વિરોધી માનસિકતા છતી થઈ હોવાના આક્ષેપ સાથે ગૃહમંત્રીના રાજીનામાની માંગ કોંગી અગ્રણીઓ દ્વારા કરવામાં આવી હતી. વિરોધ પ્રદર્શનમાં દક્ષિણ ગુજરાત કોંગ્રેસના પ્રભારી ઉષા નાયડુ સાથે પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, પાલિકા વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદ સહિત અન્ય આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
भाजपा का जो मनुस्मृति नीति, गुंडागर्दी और कॉन्स्टिट्यूशन के ख़त्म करने की जो सोच है उनकी, उन्होंने पार्लियामेंट की भरी सभा में अमित शाह ने जिस तरह से हमारे बाबा साहब अम्बेडकर जी का अपमान किया, पूरा देश ने देखा है। ये भाजपा जो है, जो राहुल गांधी जी कहते थे कि मोदी और अदानी भाई भाई हैं और भाजपा कॉन्स्टिट्यूशन को कुचलना चाहती है, ये जो इनकी जो मानसिकता है वो सामने आ गया है। और इसको कांग्रेस पार्टी और हमारा इंडिया अलायंस और हमारे जनता, इस देश की जनता, जब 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 इस देश को कुचलने की जब कोशिश हुई है तब तब जनता सामने आई है और इस देश की युवा, महिलाएं, मध्य वर्ग की लोग, सभी लोग आज सामने आएंगे। और ये जो अपमान बाबा साहब अम्बेडकर जी का जो अपमान है, इस देश का अपमान है, इसको ना ना हम सहेंगे ना जनता सहेगी।
ભરૂચમાં આજરોજ ફૂલ ગુલાબી ઠંડી વચ્ચે ગાઢ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું, જેના કારણે વિઝિબિલિટીમાં ઘટાડો થયો હતો, તો બીજી તરફ હિલ સ્ટેશન જેવો માહોલ જોવા મળ્યો હતો. ભરૂચ શહેર તથા જિલ્લામાં આજરોજ વહેલી સવારના સમયે વાતાવરણમાં ગાઢ ધુમ્મસ જોવા મળ્યું હતું. શહેરે જાણે સફેદ ચાદર ઓઢી લીધી હોય એમ ખુશનુમા વાતાવરણ સાથે ઠંડીનો ચમકારો અનુભવાયો હતો. ધુમ્મસના કારણે વિઝિબિલિટીમાં ઘટાડો થયો હતો. ભરૂચમાં ગાઢ ધુમ્મસના કારણે રોડ પર આવતા જતા વાહન ચાલકોને ઓછી વિઝિબિલિટી હોવાથી રોડ પર સામેથી આવતા વાહનો ન દેખાતા મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને ધીમી ગતિએ વાહન હંકારવાની ફરજ પડી હતી. ભરૂચમાં વસતા ખ્રિસ્તી સમાજ દ્વારા કેથોલિક ચર્ચ ખાતેથી નાતાલના પર્વ નિમિત્તે પગપાળા ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો જોડાયા હતા. સમગ્ર વિશ્વમાં અખૂટ પ્રેમ, આનંદ, શાંતિ અને ભાઈચારાનો સંદેશો આપનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ પચીસમી ડિસેમ્બરના રોજ થયો હતો. તેમની યાદમાં સમગ્ર વિશ્વમાં પચીસમી ડિસેમ્બરને ક્રિસમસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણીના ભાગરૂપે બાવીસમી ડિસેમ્બરના રોજ પ્રેમ અને શાંતિનો સંદેશ આપવા માટે કેથોલિક ચર્ચ દ્વારા શહેરમાં એક પગપાળા ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા સેન્ટ ઝેવિયર શાળા ખાતે આવેલ કેથોલિક ચર્ચથી નીકળી શહેરના પાંચ બત્તીથી સ્ટેશન રોડ થઈ સ્ટેશન સર્કલથી પરત કેથોલિક ચર્ચ ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો જોડાયા હતા.
તો ફરી એકવાર આ વર્ષે પણ બધાને નાતાલની સોનેરી સલામ અને બેસતા વરસની પણ સલામ. વર્ષ બે હજાર પચીસ ખ્રિસ્તી ધર્મસભા માટે, કેથલિક ધર્મસભા માટે અને સમગ્ર જગત માટે આશાનું વર્ષ તરીકે જાહેર કરવામાં આવેલ છે. તો ચાલો અમે બાળ ઈસુને લઈને આવીએ છીએ. બાળ ઈસુ એટલે કે આશા, પ્રેમ, શાંતિ અને પ્રકાશ. તો આ સંદેશો સાથ લઈને અમે ભરૂચ શહેરમાં ફરવાના છીએ. બસ બધાને પ્રેમ, શાંતિ, પ્રકાશ અને આશાનો અનુભવ થાય, આ છે અમારી શુભેચ્છાઓ, આ છે અમારી પ્રાર્થના. Thank you, God bless you.
દક્ષિણ ગુજરાત વીજ કંપની ભરૂચ સર્કલ દ્વારા વિદ્યુત સહાયક માટેના પોલ ટેસ્ટ તેમજ ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર રાજ્યમાંથી ઉમેદવારો ઉમટી પડ્યા હતા. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત ડીજીવીસીએલના ભરૂચ સર્કલ દ્વારા વિદ્યુત સહાયક, વિદ્યુત ઇલેક્ટ્રિશિયન આસિસ્ટન્ટ માટેના પોલ ટેસ્ટ તેમજ ઇન્ટરવ્યૂનું શહેરના મક્તમપુર વિસ્તારમાં આવેલ વીજ કંપનીની કચેરી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર રાજ્યના વિવિધ જિલ્લાના આઠસો ત્રેસઠ ઉમેદવારો હાજર રહ્યા હતા. આ ભરતી પ્રક્રિયામાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીના એકસો ત્રીસ કર્મચારીઓ જોડાયા હતા, જેમાં વીસ ટીમ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે, ત્રણ ટીમ રજિસ્ટ્રેશન માટે અને પાંચ ટીમ ટેકનિકલ કામગીરી માટે હાજર રાખવામાં આવી હતી. આ ઉપરાંત આ પ્રક્રિયા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ કાફલો પણ તૈનાત રાખવામાં આવ્યો હતો. સાથે જ મેડિકલની ટીમ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી.
અ, લગભગ અ, રાજ્યના વિવિધ વિસ્તારોમાંથી આઠસો ને ત્રેસઠ જેટલા કેન્ડિડેટ્સ આજે ઉપસ્થિત થયેલા છે પોલ પોલ ટેસ્ટિંગ માટે. એના માટે અ, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ અ, વર્તુળ કચેરી તરફથી લગભગ એકસો ને ત્રીસ જેટલા માણસો, અ, સ્ટાફના માણસોને એરેન્જમેન્ટ માટે રાખેલા છે. એ ઉપરાંત લોકલ પોલીસ સ્ટેશનમાંથી પણ આપણે વ્યવસ્થા રાખેલી છે, પ્લસ જેથી કરીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને બધી વ્યવસ્થાઓ થઈ શકે એના માટે. અ, એ ઉપરાંત અ, અમારી એપેક્સ જે કમિટીની હોસ્પિટલ છે, એપેક્સ હોસ્પિટલ, એના માણસ મેડિકલ ટીમને પણ સાથે રાખેલી છે, જેથી કરીને કદાચ પોલ ટેસ્ટિંગમાં કોઈકને અ, કોઈક નાનકડી ઈજા થાય તો એને એરેન્જમેન્ટ કરી શકીએ એના માટે, અને એની મેડિકલ વેનની પણ વ્યવસ્થા રાખેલી છે, જેથી કરીને કોઈક અ, અનહોની ના થઈ શકે. અને અને સવારે સાત વાગ્યાથી લઈને આ આપણે એરેન્જમેન્ટ કરેલી છે. બધા દરેકે દરેક કેન્ડિડેટનું પોલ ટેસ્ટિંગ થઈ ના જાય એના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે વીસ ટીમ રાખેલી છે, રજીસ્ટ્રેશન માટે ત્રીસ ત્રણ ટીમ છે. આ ઉપરાંત ટેકનિકલ ટીમમાંથી પાંચ ટીમ પોલ ટેસ્ટિંગના વેરિફિકેશન માટે, એમાં જેમાં ટેકનિકલમાંથી ડેપ્યુટી એન્જિનિયર અને જુનિયર એન્જિનિયરની ટીમ રાખેલી છે. સાથે લાઇન સ્ટાફ સેફ્ટી ગેજેટ્સ પહેરીને પછી જ પોલ ટેસ્ટિંગ લેવામાં આવે એની કાળજી રાખવા માટે પણ એરેન્જમેન્ટ કરેલી છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો CT News.
ધર્મપ્રેમી ગુરુ ભાઈઓ, બહેનો તથા ભક્તજનોને જણાવવાનું કે પચાસમાં શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞ કથા તેમજ સત્સંગ હરિકીર્તન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે.
તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસ સોમવારના રોજ આ આયોજન કરવામાં આવેલ છે. તો આપ સૌને કથા અમૃતનું રસપાન, પરમ પૂજ્ય ગુરુદેવના દર્શન તથા સત્સંગ હરિકીર્તનનો લાભ લેવા પધારવા માટે ભાવભીનું આમંત્રણ છે. કાર્યક્રમનું શુભ સ્થળ કેસરોલ, તાલુકો જિલ્લો ભરૂચ, દહેજ રોડ ટોલનાકાની બાજુમાં.
આ સનાતન ધર્મ પરિવારના આ કાર્યક્રમની અંદર પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર તમામ ભાઈઓ બહેનોને આમંત્રણ, ખાસ કરીને ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ બહેનો અને ધાર્મિક ભાવિ ભક્તોને આમંત્રણ છે. મુખ્ય સ્થળ છે કેસરોલ મુકામે, તાલુકો જિલ્લો ભરૂચ, દહેજ રોડ, અને સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે. તો તમામ ભાઈઓ બહેનોએ મહાપ્રસાદી પણ આ કાર્યક્રમની અંદર લેવાની છે. તો તમામ ભાઈઓ બહેનોને ખાસ આમંત્રણ.
આવનાર પાંચ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ યોજાનાર ભવ્ય હરિપ્રબોધન યુવા મહોત્સવને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે હરિપ્રબોધન પરિવાર દ્વારા ભરૂચમાં ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. હરિપ્રબોધન યુવા મહોત્સવની પૂર્વ તૈયારીના ભાગરૂપે હરિપ્રસાદ સ્વામીજીના ઉત્તરાધિકારી પ્રબોધ જીવન સ્વામીનું દર્શનદાન આપવા તારીખ એકવીસ અને બાવીસ એમ બે દિવસ ભરૂચ અંકલેશ્વર શહેરના મહેમાન બન્યા છે. જે અંતર્ગત ભરૂચના આત્મીય સંસ્કારધામ ખાતે સમાજના આગેવાનો, ડોક્ટરો, એડવોકેટ્સ, બિલ્ડર, બિઝનેસમેન જેવા સમાજ સેવકોની હાજરીમાં ભવ્ય સભાનું આયોજન પ્રબોધ જીવન સ્વામીજીના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું. સભામાં સંતવર્ય મૈત્રી સ્વામીજી, ગુરુપ્રસાદ સ્વામીજી, સંતોષ સ્વામીજી તથા પ્રાદેશિક સંતવર્ય હરિશરણ સ્વામીજી તેમજ હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને સત્સંગનો લહાવો લીધો હતો.
એની વિશેષતાઓ ઘણી છે. આપણે બેનર્સમાં જોયું હશે, ચાર પાંચ આઇકોન છે. ભરૂચની શહેરની વિશેષતાઓનું દર્શન કરાવતા. ભરૂચ નામ જેના પરથી પડ્યું છે એ ભૃગુ ઋષિ, એના નામ પરથી ભરૂચ બન્યું છે. એમનો આશ્રમ ભરૂચમાં છે.
અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ ડીજીવીસીએલ તથા જેટકો દક્ષિણ ઝોન દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું. ભરૂચના ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિરના નીલકંઠ સભાગૃહ ખાતે આયોજિત અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ ડીજીવીસીએલ તથા જેટકો દક્ષિણ ઝોન દ્વારા સ્નેહમિલન કાર્યક્રમના અધ્યક્ષસ્થાને અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘના પ્રમુખ અને પ્રદેશ ભાજપ પૂર્વ પ્રવક્તા અને પૂર્વ ધારાસભ્ય ભરતભાઈ પંડ્યા તેમજ મુખ્ય મહેમાન પદે સિનિયર સેક્રેટરી જનરલ બળદેવભાઈ પટેલ તેમજ અતિથિ વિશેષ પદે ઉધનાના ધારાસભ્ય મનુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
નવીન ઉર્જાના સંચય અને વિચારોના આદાન પ્રદાન માટે તેમજ અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ દ્વારા કર્મચારીઓના હિતો માટે કરાયેલ અથાગ પ્રયત્નોથી મેળવેલ અભૂતપૂર્વ સિદ્ધિઓ યશગાથા ઉપસ્થિત મહાનુભાવોએ વર્ણવી સંઘના સભ્યોના પ્રશ્નોના નિવારણ માટેની તત્પરતા દર્શાવી હતી. આ પ્રસંગે યોગેશ ચૌધરી, મેનેજિંગ ડિરેક્ટર, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ જેટકોના એમડી ઉપેન્દ્ર પાંડે, ભરૂચના ચિરાગ શાહ સહિત અન્ય અગ્રણીઓ, સંગઠનના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
લેખક પણ જરા કડક ને નાસ્તિક માણસ માની શકાય. એટલે નગીનદાસભાઈ સંઘવીને પૂછ્યું કે તમને મોરારી બાપુ હારે કેવી રીતે ફાવે, એ તો ધાર્મિક છે, આસ્તિક છે. એટલે એમણે જવાબ આપ્યો કે હું નાસ્તિક છું અને એ આસ્તિક છે, એટલે અમને સેતુ બનીને અમને એટલા માટે ફાવે છે કે અમે ચોખ્ખા છીએ, એ આસ્તિક છે, હું નાસ્તિક છું. એમ અમે અમારા સંગઠને સેવાનું કામ કરવું છે, રાષ્ટ્રભક્તિનું કામ કરવું છે, અમને કોઈની સાથે સ્વીકારવામાં વાંધો નથી અને એટલા માટે કોઈ પણ સંસ્થામાંથી કોઈ પણ મને આવે અમે welcome કરવા તૈયાર છીએ. એટલા માટે ત્રીજો કાર્યક્રમ આપણે સ્વાગતનો.
સુરતનો યુવાન બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા હિંસક ઘટનાઓને લઈને સુરતથી પગપાળા ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવા નીકળ્યો છે. આ જાગૃત યુવાન સુરતથી પગપાળા નીકળી ભરૂચ ખાતે આવી પહોંચ્યો હતો અને શંકરાચાર્ય મઠ ખાતે રોકાણ કરી ફરી ગાંધીનગર તરફ રવાના થયો હતો. બાંગ્લાદેશમાં હિન્દુ રહીશો પર થઈ રહેલ હિંસક ઘટનાઓ તેના મૂળભૂત અધિકારોના ઉલ્લંઘનને અત્યંત ચિંતાજનક ગણવામાં આવ્યું છે, જેથી બંધારણનું ગળું દબાવવામાં આવી રહ્યું હોવાનું હિન્દુ સમુદાયને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે સુરતનો એક જાગૃત યુવક પ્રિયંક શાહ હિન્દુઓ પર થઈ રહેલ હિંસક ઘટનાને લઈને તેમને વિચાર આવતા તે સુરતથી દાંડી માર્ગ ઉપરથી ગાંધીનગર પદયાત્રા દ્વારા ગુજરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આવેદન આપવા નીકળ્યો છે. પ્રિયંક શાહ સુરતથી નીકળી કીમ ગામ પહોંચી રાત્રિ રોકાણ કર્યું હતું. વહેલી સવારે કીમના યુવાનો સાથે વડોલી ગામ સુધી પદયાત્રા કરી અણીતા ગામની વિદ્યાદીપ યુનિવર્સિટીમાં પદયાત્રી પ્રિયંક શાહ કોલેજના યુવાનોને બાંગ્લાદેશમાં હિન્દુ રહીશો પર થઈ રહેલ હિંસક ઘટનાઓની જાણ કરી જાગૃતતા લાવવાના સંદેશા આપ્યા હતા, જેને લઈને સન્માન સાથે યુવાનોએ પદયાત્રી પ્રિયંક શાહને સહકાર આપ્યો હતો. પ્રિયંક શાહ દાંડી માર્ગમાં આવતા ગામે ગામ અને મંદિરો ઉપર લોકોને જાગૃતતા લાવવાની કોશિશ કરી રહ્યો છે. તે હાંસોટથી દાંડી માર્ગ ઉપર ભરૂચ તરફ આવી પહોંચ્યો હતો. ભરૂચના શંકરાચાર્ય મઠ ખાતે ટૂંકું રોકાણ કર્યું હતું અને સંતો મહંતો સાથે બાંગ્લાદેશના હિન્દુ રહીશો પર થઈ રહેલી હિંસક ઘટનાઓનો ચિતાર રજૂ કર્યો હતો. પ્રિયંક શાહ પોતાના સંકલ્પ હિન્દુ સમાજને જાગૃતિ લાવવાના હેતુથી હિન્દુ સમાજને ન્યાય મળે તેવી માંગ કરી છે અને કેન્દ્ર સરકારને કડક પગલાં લેવા અનુરોધ કર્યો હતો. બાદમાં પ્રિયંક શાહ ભરૂચથી ગાંધીનગર તરફ જવા પ્રયાણ કર્યું હતું.
આજે માનવતા શર્મસાર થઈ ગઈ છે, એટલે હવે બાંગ્લાદેશ સરકાર જાગે એ વિષયને લઈને હું પદયાત્રા કરું છું. ગામડે ગામડે જાઉં છું, દરેક મંદિરોમાં રાત્રિ રોકાણ કરું છું, લોકોને મળું છું, પૂજારીઓને, સંતોને, મહંતોને, વડીલોને મળવાનો એક આગ્રહ રાખ્યો છે. સાથે લોકોની સહી પણ આ વિષય પર લઉં છું અને એ સહીનો આખો બંચ બનાવીને એક આવેદન સાથે ગાંધીનગર સીએમ સાહેબને આપું એવું મારી એક ઈચ્છા છે. અને એ માટે આજે હું પદયાત્રા કરું છું કે સમસ્ત હિન્દુ સમાજ જાત પાત નાત ભેદથી ઉપર ઉઠીને એક થઈને આ વિષય પર આગળ આવે, એના માટે થઈને હિન્દુ જનજાગૃતિ માટેનું આ કાર્ય પદયાત્રા સ્વરૂપ કરું છું.
અંકલેશ્વરમાં નારી શક્તિને પ્રોત્સાહિત કરવા સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ પ્રત્યે ટીમમાં એક દીકરી રમી હતી. અંકલેશ્વરમાં વસતા રાજસ્થાન સમાજના શ્રી રવિરાજ ક્રિકેટ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આરપીએલ સિઝન આઠ યોજાઈ હતી, જેમાં આઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. અંકલેશ્વર સિલ્વર પ્લાઝા નજીક આવેલ પ્લોટ ખાતે અખિલ રાજસ્થાન સેવા મંડળ પ્લોટ પર રાજસ્થાન સમાજના શ્રી રવિરાજ ક્રિકેટ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આરપીએલની આઠમી સિઝનનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષના છેલ્લા સપ્તાહમાં પ્રત્યેક સમાજને ઉદાહરણ પૂરું પાડતા યોજવામાં આવેલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સમાજની દીકરીઓને પ્રત્યેક રૂપમાં એક એક ખેલાડી તરીકે સ્થાન આપવામાં આવ્યું હતું અને મહિલા સશક્તિકરણને પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ સાથે બેટી બચાવો બેટી પઢાઓ તેમજ દીકરો દીકરી એક સમાનનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજસ્થાન સમાજની વિવિધ સંસ્થાઓ તેમજ વિવિધ સમાજના અગ્રણીઓ તેમજ સમાજના લોકો સહપરિવાર જોડાયા હતા. ક્રિકેટમાં કુલ આઠ ટીમ રમી હતી. પાંચ પાંચ ઓવરની આ મેચમાં દીકરીઓનો એક રન એટલે ચાર રન ગણવામાં આવ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, વિજયભાઈ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓનું પાઘડી પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું.
जो अभी देश का जो मुहिम चल रही है हमारे प्रधानमंत्री जी के द्वारा, बेटी बचाओ बेटी पढ़ाओ बेटी खिलाओ, उसके अंतर्गत एक एक बच्ची को कंपलसरी हमने रखा है। और बच्ची अगर कोई जो रन मारती है तो उसमें भी हमने उसको बोनस पॉइंट के तौर पर उनका रन गिने जाते हैं। उसके साथ ही हमारा आयोजन गेट टुगेदर प्रोग्राम है, विशेष आयोजन आज जो होने वाला है, उसमें हमारे राजकीय पदाधिकारी और अनेक संस्थाओं के पदाधिकारी भी यहाँ पर आ रहे हैं।
બ્રાહ્મણોના આરાધ્ય શ્રી પરશુરામ ભગવાનની પ્રતિમાના સ્થાપના દિવસ નિમિત્તે ભગવાન શ્રી પરશુરામજીની પૂજા તેમજ શ્રી પરશુરામ સંગઠનના નૂતન વર્ષના કેલેન્ડરનું વિમોચન કરવામાં આવ્યું હતું. જૂના ભરૂચના દાંડિયા બજાર સ્થિત શ્રી ભૃગુ ઋષિ મંદિર ખાતે સ્થાપિત બ્રાહ્મણોના આરાધ્ય ભગવાન શ્રી પરશુરામજીની પ્રતિમાના સ્થાપના પર્વની શ્રી પરશુરામ સંગઠન દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. શ્રી સમસ્ત ભાર્ગવ પંચ ટ્રસ્ટના સહયોગથી શ્રી પરશુરામ સંગઠન દ્વારા યજમાન હેમલ દવે પરિવારના હસ્તે ભૂદેવોના આરાધ્ય ભગવાન શ્રી પરશુરામજીની પ્રતિમાની પૂજા કરવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત મહેમાનોના હસ્તે શ્રી પરશુરામ સંગઠનના નવા વર્ષ બે હજાર પચીસના નૂતન વર્ષના કેલેન્ડર વિમોચન કરવામાં આવ્યા હતા. જૂના ભરૂચના દાંડિયા બજાર સ્થિત શ્રી ભૃગુ ઋષિ મંદિર ખાતે યોજાયેલ પૂજા તેમજ વિમોચન કાર્યક્રમમાં બ્રહ્મ સોશિયલ ગ્રુપ તેમજ શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના સ્થાપક રજનીકાંતભાઈ રાવલ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના પ્રમુખ હેમંત શુક્લ, શ્રી સમસ્ત ભાર્ગવ પંચ ટ્રસ્ટ ચેરમેન પિયુષભાઈ વિન, રવિન્દ્રભાઈ હિંડિયા, બ્રહ્મ સોશિયલ ગ્રુપના મહામંત્રી જાગેશ પંડ્યા, બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના મહામંત્રી રાજુભાઈ ભટ્ટ સહિત શ્રી પરશુરામ સંગઠનના સ્થાપક સદસ્યો, સભ્યો, મહાબલી ગ્રુપના સભ્યો સહિત શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા.
ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે નિવૃત્ત મહેસૂલી પરિવાર ભરૂચ નર્મદા દ્વારા અધિક જિલ્લા કલેક્ટર એન આર ધાંધલના અતિથિ વિશેષ પદે સ્નેહમિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ વખત યોજાયેલા આ સ્નેહમિલન સમારંભમાં પ્રારંભમાં સંગીત કાર્યક્રમ રજૂ કરાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત અધિક જિલ્લા કલેક્ટર એન આર ધાંધલે આયોજનને બિરદાવી શુભેચ્છાઓ પાઠવી હતી. સિત્તેર વર્ષ તેમજ તેથી વધુ વયના સાથી સભ્યો તેમજ આયોજન માટે સહકાર આપનારાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સ્નેહમિલન સમારંભમાં દિલીપભાઈ પટેલ, જયેશભાઈ કાપડિયા, દિનેશભાઈ સુમરા સહિત મોટી સંખ્યામાં નિવૃત્ત મહેસૂલી કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
કોઈ પણ કેડરમાં આપણે જોઈન કરીએ એટલે સરકારના સીધા પ્રતિનિધિ તરીકેનું એક આપણને સ્ટેટસ મળે છે અને સામે એટલી જ મોટી જવાબદારી પણ મળે છે. આપણા વર્કિંગ અવર્સ પણ નિશ્ચિત નથી હોતા. આપણે વધારે કામ કરવા માટે ઘડાયેલા હોઈએ છીએ, ટેવાયેલા હોઈએ છીએ. રજાઓ, personal life, family life, social, આ બધામાં બાંધછોડ કરીને સતત સરકાર પ્રત્યે, આપણી ફરજ પ્રત્યે પૂરેપૂરા સમર્પિત અને નિષ્ઠાથી બધાએ નોકરી કરી હોય છે.
ભરૂચ તાલુકાના કેસરોલ ગામે સદગુરુ મહારાજ સોમદાસ બાપુની અધ્યક્ષતામાં પચાસમાં શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવની ભવ્ય ઉજવણી થનાર છે, જેની હાલમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે તેના આયોજન માટે એક બેઠક યોજાઈ હતી. સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ સોમદાસ બાપુ પ્રેરિત પચાસમાં શરદ પૂર્ણિમા સુવર્ણ પર્વ દશેરા મહોત્સવ નિમિત્તે ત્રીસમી ડિસેમ્બરે એક દિવસીય શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કથા તથા સત્સંગ હરિકીર્તનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ગુજરાત સહિત ભરૂચ જિલ્લામાંથી લાખો લોકો આ પ્રસંગે કાર્યક્રમમાં હાજર રહેનાર છે. ત્યારે કેસરોલ ગામ નજીક કાર્યક્રમની તડામાર તૈયારી ચાલી રહી છે, જેમાં પ્રખ્યાત કથાકાર જિજ્ઞેશ દાદા અને ગાયક કમલેશ બારોટ ઉપસ્થિત રહેનાર છે, જેને લઈને કથા પ્રેમીઓમાં અને ભજન પ્રેમીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ મહોત્સવ નિમિત્તે રવિવારના રોજ જેના આયોજન અંગેની બેઠક સોમદાસ બાપુ અને ધનજી પરમારની અધ્યક્ષતામાં મળી હતી. આ બેઠકમાં બલદેવ આહિર, અજય રાણા, નરેશ ઠક્કર, કનુ પરમાર સહિત સનાતન સંત પરિવાર ગુરુભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કેસરોલ ખાતે યોજાનાર ભવ્ય કાર્યક્રમમાં શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞ કથા તથા સત્સંગ હરિકીર્તન કથામૃતનું રસપાન કરવા સર્વેને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
હું તમામ ભાઈઓ બહેનોને એક આમંત્રણ પર પાઠવું છું કે ત્રીસમી ડિસેમ્બરે આ જે એક મહાયજ્ઞ છે, પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર આ એક મહાયજ્ઞ આપણે યોજવા જઈ રહેલા છે, એ યજ્ઞની અંદર આપણે સાથ સહકાર આપીએ અને આપણે પધારીએ એવી વિનંતી. જય ગુરુદેવ.
નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના વકીલ મંડળ દ્વારા ચૂંટણી યોજવામાં આવી હતી. ચૂંટણી દરમિયાન તમામ હોદ્દેદારો બિનહરીફ ચૂંટાયા હતા. આ ચૂંટણી ચૂંટણી અધિકારી વિજયભાઈ બી પંચાલના અધ્યક્ષતામાં યોજાઈ હતી. તમામ હોદ્દેદારો બિનહરીફ ચૂંટાયા હતા. વકીલ મંડળના પ્રમુખ તોફિકભાઈ ઠાકોર, ઉપપ્રમુખ ગોપાલભાઈ તડવી, સેક્રેટરી સાજિદભાઈ દિવાન, જોઈન્ટ સેક્રેટરી અશ્વિનભાઈ વસાવા અને મહિલા પ્રતિનિધિ કનીજા ફાતમા ઘોરી બિનહરીફ ચૂંટાઈ આવતા તિલકવાડા તાલુકાના વકીલ મંડળમાં ખુશીની લાગણી ફેલાઈ જવા પામી હતી.
ગઈ તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ તિલકવાડા તાલુકા બાર એસોસિએશનની સભા મળેલી, જે મુજબ સર્વાનુમતે પ્રમુખશ્રી તરીકે મારી એટલે કે તોસીફભાઈ ઠાકોરની વરણી કરવામાં આવેલ છે અને ઉપપ્રમુખ તરીકે ગોપાલભાઈ કે તડવી સાહેબની વરણી કરવામાં આવેલ છે. તેમજ સેક્રેટરી પદે સાજિદ શાહ એસ દિવાન જેઓની વરણી કરવામાં આવેલ છે. તેમજ જોઈન્ટ સેક્રેટરી તરીકે સતીશભાઈ એ એસ વસાવાની નિમણૂક કરવામાં આવેલ છે. તેમજ સહ જોઈન્ટ સેક્રેટરી તરીકે એમ એલ ઠાકોર, મોઇન ખાન ઠાકોરની વરણી કરવામાં આવેલ છે. તેમજ એક મહિલા સીટ હોય જે પ્રમાણે કનીશબેન ફાતેમાની વરણી કરવામાં આવેલ છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના નંદેલાવ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના નવા મા રેવા કમલમનું ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજીના હસ્તે કરવામાં આવ્યું. સી આર પાટીલે ઝઘડિયા રેપ મામલે આરોપીને સજા સુધી પહોંચાડવામાં આવશે તેમ જણાવ્યું. ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે આપેલા નિવેદનના મુદ્દે ભરૂચ જિલ્લા કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. રેલવે સ્ટેશનથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવાયો. દક્ષિણ ગુજરાત કોંગ્રેસના પ્રભારી ઉષા નાયડુ સહિતના આગેવાનો જોડાયા. ભરૂચમાં આજરોજ ફૂલ ગુલાબી ઠંડી વચ્ચે ગાઢ ધુમ્મસભર્યું વાતાવરણ, વિઝિબિલિટીમાં ઘટાડો, બીજી તરફ હિલ સ્ટેશન જેવો માહોલ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.